પાવાગઢથી શાહપુર આઈ, શાહપુરમાં વાહો કર્યો, રાવલો ના નેહડે બેઠી મારી માં કાળી આવો, મારી માં કાળી આવો. ગુજરાત ગૌરાઈ નો શું મુંબઈ મોનો મોરા છે, મુંબઈ ગૌરાઈ નો શું મારી માં કાળી આવો, મારી માં કાળી આવો. પાલો દતી શાહપુર આઈ, વિનોદ મહારાજ ન મળી, દુઃખમાં રે એ ન મળી, મારી ઓ જોગણી આવો, મારી ઓ જોગણી આવો. રડતા ને હસતા કર્યા, વજિયાના પરણા બોધ્યા, જોગણી માએ કોમો કર્યા, મારી ઓ માતા આવો, મારી ઓ માતા આવો. શાહપુરની જોત ગવરાઈ, જોગણી માએ કોમો કર્યો, મેહોણા ગવરાઈ નો શું, મારી ઓ જોગણી આવો, મારી ઓ જોગણી આવો. મુંબઈ મો બૂમ પડાઈ, મુંબઈ મો નોમો રાજો, મુંબઈ ગવરાઈ નો શું, મારી ઓ માતા આવો, મારી ઓ માતા આવો. નતા બોલાવતા બોલતા થઈ ગયા, બોલે એનો બોલવે કોણ, જોગણી એ બૂમ પડાઈ, મારી ઓ માતા આવો, મારી ઓ માતા આવો. વડનગર નો નોમો રાજો, શાહપુર ગવરાઈ નો. મુંબઈ મોનો મોરાશું, મુંબઈ ગવરાઈ નો શું, ભૈરવ દાદા મળ્યા, મારા ભૈરવ દાદા આવો, મારા ભૈરવ દાદા આવો. જીભના તેડવે રહેતા વિનોદ મહારાજ ન મળ્યા, મહારાજ ગવરાઈ નો છે, મારા ઘોરી આવો, મારા ઘોરી આવો. ભક્તિના ભાવથી મળ્યા વિનોદ મહારાજ ન મળ્યા, અંબનીઓ નો મોરા છે, મારા ઘોરી આવો, મારા ઘોરી આવો. એમપી ગૌરાઈ નો છો, યુપી ના ગૌરાઈ નો છો, ધૂણી ના શોખીન મારા અઘોરી મહારાજ આવો, ઘોરી મહારાજ આવો. પાવન પગલા પડ્યા અમારી વેળાવણી, અઘોરી મહારાજ મારા ચલમના શોખીન આવો, ચલમના શોખીન આવો. લોકો જોતા રહી ગયા, અમારા કોમ કર્યા, અમારા લેખે મળ્યા, મારા ચલમ શોખીન આવો, મારા ચલમ શોખીન આવો. આવજે આવજે મારા આવો ચલમના શોખીન, મારા અઘોરી આવો. અઘોરી લેખે મળ્યા વિનોદભાઈ નો નોમો રાશો, મુંબઈ મો નોમો રાશો, સિગરેટ ના શોખીન આવો, સિગરેટ ના શોખીન આવો.
આવજે આવજે મારી ઓ શાહપુરા મોય અમર પાટો લેનારી માતા આવો. મહાકાળી માતા મરી જોગણી માતા મની ભૈરવ દાદા મળ્યા મારા અઘોરી આવો, મારા અઘોરી આવો. અમરિયો સોગો મેલો વિનોદભાઈ નો નોમો રાશ્યો મુંબઈ ગવરાઈ નો શું મારી.